નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી ખાસ કરી અને લાંબા સમયથી જે રાહ જોઈએ છીએ એ પરીક્ષા તારીખ બાબતે આજે જે છે આપણે વાત કરવાના છીએ. જે પણ માહિતી છે એ આપણે ટુ the point વાત કરવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, પોલીસ ભરતીની તૈયારી કરો છો તો ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો. ટેલિગ્રામ ઉપર પોલીસ ભરતીને રિલેટેડ મટીરિયલ અને અપડેટ ઉપરાંતમાં જે જે લોકોના તારીખમાં ફેરફાર થયો છે આ બધી જ વસ્તુ ત્યાં તમને ટેલિગ્રામ ઉપર મળી જશે. ટેલિગ્રામનું નામ છે TRICKY KNOWLEDGE ત્રણ, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ભાઈ, પીએસઆઈની લેખિત પરીક્ષા છે એપ્રિલની શરૂઆતમાં અથવા તો જે છે અંતમાં, સંભવિત જે છે આ કહી શકાય છે પાંચ દિવસ આગળ પાછળ ગણવા. બીજી વસ્તુ, લોકરક્ષક અને કોન્સ્ટેબલની પરીક્ષા ક્યારે? તો એપ્રિલના અંતમાં અથવા મેની શરૂઆતમાં લેવામાં આવશે. ખાસ કરી ઘણા બધા લોકો અત્યારે કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરે છે, જેમાંના જે કોન્સ્ટેબલ અને પીએસઆઈ છે અથવા તો પીએસઆઈ છે એમણે દોડ પાસ કરી છે, એ લોકો માટે સરસ મજાનું મટીરિયલ, જે લોકોને જે છે તૈયારી કરવી છે, બહુ જૂજ એવી કિંમત છે, એને પ્લે સ્ટોરમાં જઈ TRICKY KNOWLEDGE તમને એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની છે, ત્યાંથી તમને આ બધી જ વસ્તુ મળી જશે. જે પણ લોકોને કોન્સ્ટેબલની તૈયારી કરવી છે અને મોડલ પેપર જોઈએ છે, ખાલી પેપર જોઈએ છે, અભ્યાસક્રમ મુજબના પેપર જોઈએ છે, તો આ બધી જ વસ્તુ તમને અહીંથી મળી જશે. વધુ માહિતી માટે ચોરાણું બે ચુમ્મોતેર સાડત્રીસ ઓગણીસ આ નંબર ઉપર છે વોટ્સઅપમાં હાઈ કરી મેસેજ કરી દો. બાકીની માહિતી છે ડાયરેક્ટ જોડાવો તો એના લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.